ધાનેરામાં ઈદે મિલાદની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદ ઉન નબીની ઉજવણી કરાઈ. મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે વહેલી સવારે વિશાળ જુલુસ શણગાર કર્યા બાદ કેક કાપી સુન્ની અસગરી મસ્જિદના મૌલાના ખુરકાન સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવ્યું, જે શાંતિપૂર્ણ માહોલમાં શહેરના રાજમાર્ગો પર ફરી દરગાહ ખાતે પરત ફર્યું. જુલુસ દરમિયાન ઠેર ઠેર જુલુસનું સ્વાગત કરાયું અને ઠંડા પાણી તેમજ ન્યાઝનું વિતરણ પણ કરવામાં આવ્યું. જ્યારે મુસ્લિમ વિસ્તારમાં રાત્રે લાઇટિંગનો શણગાર કરાયો. જ્યારે આ પ્રસંગે ધાનેરા પોલીસ દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જે લીધે મુસ્લિમ સમાજ દ્વારા પીઆઈ શ્રી એટી પટેલ તેમજ પોલીસ સ્ટાફનું શાલ ઓઢાડી, મોં મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું. જ્યારે મૌલાના આરિફ રજાએ પોલીસ સ્ટાફ અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબે આપેલા નવ ગુણો જીવનમાં ઉતારી તેમને બતાવેલ શાંતિ, અમન, ભાઈચારાના બતાવેલ રસ્તા પર ચાલી ઈદ મિલાદની ઉજવણી કરવી. અંતે મૌલાના ખુરકાન સાહેબે જુલુસમાં સામેલ તમામનો આભાર વ્યક્ત કર્યો. અહેવાલ હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.